છેલ્લા 3 વર્ષથી આ જગ્યાએ ચોમાસામાં પાણી ભરાય છે, તેમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયત આ પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડી. વેજલપુર ગુસર રોડ ઉપર આવેલા મકાનોમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાયા. સ્થાનિક લોકોની વેદના સાંભળીને તેમને પડતેલી મુશ્કેલીઓનો અંત ક્યારે લાવશો? ગ્રામ પંચાયતમાં સત્તામાં બેઠેલા સત્તાધીશો, સાંભળો છો તમે? કાલોલ તાલુકાના વેજલપુર ગામે મંગળવારના રોજ પડેલા વરસાદને લઈને ગુસણ રોડ ઉપર આવેલા મકાનોમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે આ સ્થાનિક રહીશોનો પ્રશ્ન છેલ્લા 3 વર્ષથી છે, તેમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયતોના આ પ્રશ્નનો નિકાલ લાવી શકી નથી. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય ઇબ્રાહીમભાઈ જમાલે આ ગંભીર પ્રશ્નને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂ કર્યો હતો. ત્યારે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્નને દિન 15માં હલ કરવા તેવો આદેશ લાગતા વળગતા વહીવટીતંત્રને આપ્યો હતો, તેનું પૂર્વ સભ્ય જણાવી રહ્યા છે. ત્યારે આમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીનું વહીવટીતંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલા તંત્રએ આ ગંભીર સમસ્યા ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં. ત્યારે આ ગંભીર સમસ્યાનો નિકાલ કરવામાં વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર ખાડે ગયું હતું. ત્યારે હવે આ પાણીનો કાયમી નિકાલ કરવા માટે નવી ગટર લાઇન ન કરવી પડે તો જ આ સમસ્યાનો હલ આવે તેમ છે તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. અને આજ ગુસર રોડ ઉપર આજુબાજુના ગામોમાં વલમપરી, ગુસર ગામ, ભૈરવની, મુવાડી, પરુના, કાછિયાગોડા જેવા ગામોના લોકોની અવરજવર તેમજ આ રોડ ઉપર જઈ આજના ગામના નાના ભૂલકાઓ વેજલપુર ગામે શાળાના અભ્યાસ કરવા માટે આવતા હોય છે, ત્યારે તેમને પણ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. જેથી આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો તેમજ આજુબાજુના ગામોના લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે લાગતું વળગતું વહીવટીતંત્ર આ સ્થાનિક રહીશોની મુશ્કેલીઓ અંત કેટલા દિવસોમાં લાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટનાઓ સર્જાય પછી વહીવટીતંત્ર દોટ મૂકશે તેવું તો નથી ને? હવે જોવું રહ્યું કે સ્થાનિક રહીશોની વેદના કોણ સાંભળશે. આ ગુસ્સર રોડ ઉપર જે પાણી ભરાય છે તે વિસ્તારમાં ગટર લાઇન જામ થયેલ હોય ત્યાં નવી ગટર લાઇન બનાવવામાં આવે તો આ ગંભીર વર્ષો જૂની સમસ્યાનો અંત આવે તેમ છે તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. તેમ છતાં તે વિસ્તારમાં ગટર લાઇનનું કામ કરવામાં સ્થાનિક પંચાયત રસ ધરાવતી નથી. હવે જોવું રહ્યું કે હવે વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર આ સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓનો અંત ક્યારે લાવશે. બ્યુરો ચીફ પાડવા ઇમરાન, ગામ વેજલપુર.
આ સમસ્યા પાણી દેખાય છે. આ પાણીનો સમસ્યા 3 વર્ષથી પંચાયતમાં અરજી આલી, બાર બાર બતાવ્યું, બાર બાર આવે છે, બાર બાર ચેક કરે છે. 3 વર્ષથી, 3 વર્ષથી લગાતાર આ પાણીની અરજી આલીને હમણાં હાલમાં સ્વાગતની અંદર મામલતદાર સાહેબ, પીડીઓ સાહેબને અને જિલ્લામાં ને કલેક્ટરમાં બધે આને વિધિ કરેલી છે, અરજીઓ આપેલી છે અને સ્વાગતમાં બોલાયા કે દિન 15 દિવસમાં આનો કોઈ નિકાલ થઈ જશે. અત્યાર સુધી થયું નથી. અને તલાવનું પાણી તો હજુ બહાર છે. આ પહેલું પાણી જે છે આજુબાજુનું પાણી છે. તલાવ ભરાશે તે વખત તો અહીંયાથી નીકળવું મુશ્કેલ છે. કોઈ સાધનના રોડ બંધ થઈ જાય, ઘૂસા રોડ, ગામડાના રસ્તા બંધ થઈ જાય, છોરો ડૂબી જાય, એ પોઝિશન છે. અને પહેલે પાણીનો પ્રોબ્લેમ શું હતો કે આ ગટર લાઈન આજથી 10 વર્ષ પહેલાં આ ગટર લાઈન અહીંયાથી લઈને ઠેઠ નદી વટીને જે અને પટેલવાડાનો બ્રિજ આવે રસ્તો, ત્યાં સુધીની ગટર લાઈન મેં કરી હતી ત્રણના ભૂંગળા નાખીને. અને એની અંદર પ્રભાસિંહે ગ્રાન્ટ આપી હતી 3 લાખ ને 5,20,000 રૂપિયો, અન્નુએ આપી હતી 3 લાખ રૂપિયો અને એની અંદર બીજા પૈસા 3 લાખ રૂપિયા સસ્તારીમાં ઘટતો હતો તો મેં ઉમેરેલો. આ પાણી જવાનું કારણ કે ગટર લાઈન કરેલી એટલે જતું હતું.
એટલે
હવે 3 વર્ષથી આ ગટર લાઈન જામ થઈ ગઈ છે અને અત્યારે પાણીનો કોઈ નિકાલ નથી.
હવે અત્યારે પાણીનો કોઈ નિકાલ છે કે કેમ?
અને બીજું
તમે વેજલપુર ગ્રામ પંચાયતને એની રજૂઆત કરી?
વેજલપુર પંચાયતને બાર બાર રજૂઆત કરી છે, બાર બાર 3 વર્ષથી, અને સ્થાનિક સભ્યોને રજૂઆત કરી અને હાલ એ શું કે આમાં ગમે તે અમે નિકાલ કરી દઈશું, ચાલુ છે, અમારી ટ્રાય ચાલુ છે.
સ્થાનિક સભ્યને રજૂઆત કરી? તો શું કીધું તેમને? તેઓ શું કહેવા માંગે છે આમાં?
જ્યારે પાણી આવે અહીંયા આવીને, આજે બી આયા ટીડીઓ આપણે તલાટી આવીને ગયા, અર્પિતભાઈ આવીને ગયા, બધું જોઈ લીધું. તો પણ કહ્યું તમે છોડો, આ પ્રોપર્ટી મારી છે. આ પ્રોપર્ટીની અંદર એટલી બધી ઓફર કરી કે અહીંયાથી ગટર લાઈન શોર્ટમાં કાઢી નાખો મારી પ્રોપર્ટીમાંથી, તો પણ એમણે કશું કાન ધર્યા નહીં. આ પ્રોપર્ટીમાંથી શોર્ટમાં પાણી નીકળી જાય.
તમે તાલુકા સ્વાગતમાં અરજી મૂકી તો એનું શું નિરાકરણ આવ્યું?
તાલુકા સ્વાગતમાં અરજી મૂકી, એનો એક આપણને મુદ્દત ગઈ, દિન 15 દિવસમાં કોઈ નિકાલ થઈ જશે. હજુ સુધી કશું થયો કોઈ આયા નથી.
અધિકારી જોવા આવ્યા હતા? તો હવે આગળના પગલાં તમે શું લેશો?
આગળના પગલાં. અને બીજું કે જે તલાવનું પાણી તો હજુ નથી આવ્યું, તલાવનું પાણી આવશે. બીજું મેં તલાટી સાહેબને માંગ એ કરી કે તલાવનું પાણી પહેલે 50 મીટરમાં સીધું નદીમાં જતું હતું, એ સસ્તારીની અંદર 3 લાખ રૂપિયાનો ખોટ ખડિયાટ કરેલો છે. એ ગેરકાયદેસર પાણી બંધ કરીને ગામમાં ઘાલેલું છે 20 વર્ષથી.
જે પાછળ દેખે તમારું મકાન છે?
આ મારું મકાન છે.
કેટલું પાણી છે ઘરમાં?
ઘરમાં પાણી ભરાઈ ગયું. આ પાછું આપણે થોડું ઓછું થયું આ પાણી તો.
તો તમે ક્યાં રહો છો અત્યારે? પાણીમાં જ?
ત્યાં રહેશો ગમે તે ગમે તે રહેવું પડે, ઉપર મેળે રહેવું પડે, નીચે બંધ કરીને, કમાડા બંધ કરી.
ના, બધા આ મોટા ભાગના વાહનો તમારા પાણીમાં.
આ બધા વાહનના બધા પડે. મારો એકલો પ્રોબ્લેમ નથી, આખા ફળિયામાં પ્રોબ્લેમ છે, બધા પાણી ભરાઈ ગયું. અને બીજું તલાવનો પાણીનો નિકાલનું કહું, તલાવનો પાણીનો નિકાલ 40 મીટરમાં નદીમાં જતું હતું. જે તે સમયના ગેરકાયદેસર સરપંચે ગામમાં પાણી ઘાલ્યું, એનું તલાટી સાહેબને મને કહ્યું છે કે ભાઈ એનો રેકોર્ડ જોવો અને ઓરિજિનલ તલાવનું પાણી જે નીકળતું હતું ત્યાં એને કાઢો, તો આ ગામમાં પાણી ના આવે.
હવે તંત્રને તમે શું કહેવા માંગશો એના વિશે?
તંત્રને તાત્કાલિકની અંદર આ પાણીનો નિકાલ કરે. બીજું શું તંત્રને બીજું શું કહેવાનું?
શું નામ તમારું?
ઇબ્રાહીમભાઈ જમાલ.